હોય તો આપજો, ના આપો તોય જય છે, ના આપો તોય જય છે. બીજું અગત્યનું એ કહી દઉં કે તમે જે ભૂમિકા ઉપર બેઠા ને, આ ભૂમિકા એટલી પવિત્ર છે જ્યાં દાદાએ પોતાનું બલિદાન આપ્યું છે. જો આ જગ્યાની રજય કદાચ અજાણતા તમારા કપડે ચોંટી છે ને, અને જૈન ઘરે કપડાં કદાચ જ્યાં કંઈ બેસો સોફામાં, સેટીમાં, અથવા તો કપડાં બદલશો અને એ રજ જો તમારા ઘરમાં પડશે ને, તો મારો ઠાકર એવું કહેશે કે ત્રણ પેઢીની ઊંધે હોય તો એ ઘરની બહાર નીકળી જવું પડે. પછી ખોતરી ખોતરીને ઠેલીઓ ના ભરતા, નકર કંઈ નહીં થાય. અજાણતા આવી હોય તો. આ ઘણા એમ થાય કે આખા ઘરમાં વેર દેવી હટ ઊંધે નીકળી જાય, એમ કઈ ના થાય. સમજાય ને કે તમારી આસ્થા નહીં, તમારા ઘરે અગરબત્તી કરો એ જ ભભૂતિ પીવાનું. અમુક અહીં અમારે જૂના કુંડ છે જે છ આઠ મહિને હવન થયા હોય એવા, તો ઘણા એમાં ઠેલ્યું ભરે. આપણે ક્યાંય રહેવા દો એટલે એમાં કૂતરા હોય ત્યાં કે અમે એકવાર લઈ ગયા તો અમને ફેર છે, તમને ફેર હોય તો રોજ લઈ જાઓ, અમને હું વાંધો. એટલે આવું મગજમાં ના પીટે, એ તો દયાળુ છે. તમે અજાણતા ભરીએ છે તો એ રિઝલ્ટ આપવાનો છે. તો મગજમાં એવું લઈને ના જઈશો કે આ ઠેલી ભરતા જઈએ તો આપણે કાયમ દુઃખ જતું રહે. તો અમે તો આખા ગામમાં ના સાઠ સાઠ કરવી તો બકડા ભરી, સમજાય ને? એટલે આ જગ્યામાં જે કંઈ આનંદ આવે રોકાજો, બધી વ્યવસ્થા ફ્રીમાં છે. ઉતાળે હોય, આગળ કોઈ દેવ દેવસ્થાને જવાનું હોય તો જજો, અમને કોઈ વિરોધ, પણ મહેરબાની કરીને હવે અહીં ઊભા થઈને ફોટા પડાવવા ના આવતા. આગળ એને એમ કહે ને કે આટલા બધે દૂરથી આવો, એક ફોટો નહીં પાડવા દો. તમે અત્યારે બધી ટેકનોલોજી છે, યુટ્યુબ ઉપર ઘણા ફોટા રખડે છે, એમાં સેટ કરી દેજો તમારે હારે. કોક હગાવાલા આવશે તમ તો હું તમારને સારું લાગે ઘડી ખોટું બોલી, આ મારા અંગત જ છે, રાજી રાજી. સમજાય ને? હા, કારણ કે અહીંયા અમે કેટલીક વાર રાજી રાખીએ કે તમને એક વાર અહીંયા આવવા દેવી, બીજી વખતે તમે ટોળું લઈને આવો. તેથી હું આવ્યો તે શું બાપુ ન ઓળખતા, તારા આમાં મોઢું ચડાવવાનું જ થાય, એમ કરતાં પહેલેથી જ બગાડી નાખવી તો આ માફક આવશે તો આવશો, નકર જય ભગવાન. હા, ઘણા એવું કરે, આપણે કહીએ અહીંથી ફોટા પાડ દો, તો બીજી વખતે આવે તો કે આમાં પગે લાગતા પાડે. ત્રીજી વખતમાં એમ કે માથે હાથ મૂકવાનો, એટલે અપેક્ષા નથી મળતી. હવે અમારા માથે હાથ મૂકે હું થઈ જાય, હજી એ જતું રહે છે, રહેવા દે ને ભલામણ, એવી વાત છે.
કે જે છે આ સત્ય છે, ઓટલા ઉપર કહીને જજો. અને હું તો રાતને દાડો મહત્વનું વાત એ કરી દઉં કે રાત આકાલ દુનિયા એવું ના કે મંદિરનું ખાવા આટો પડ્યા રહે, સમજાય ને? હા, એમ ઘરેથી ટિફિન લાઈન ખાવી આપણે કરજો. અમારી સાનિધ્યમાં છેલ્લા આઠ મહિનાથી આપણે રેડ ક્રોસ બ્લડ બેંક દ્વારા જે થેલેસેમિયાગ્રસ્ત, કેન્સર પીડિત, જે નિરાધાર માણસ કે સક્ષમ હોય, જેને રોજ અઠવાડિયે દસ દિવસે પંદર દાડે બ્લડ ચડાવવું પડતું હોય, એવો આપણે વિના મૂલ્યે અહીં બ્લડનો કેમ્પ છે. સમજાય? અને સાયન્સ ગમે એટલી ટેકનોલોજીમાં જતું રહ્યું, હજુ લોહી નથી બનાવી. ના કહેતા બાપુએ એક ટાઈમ ખવડાવ્યું લોહી લઈ લીધું તો ના આપતા. પણ જો પોતાની શરીરની સ્વાસ્થ્ય સારું હોય અને જો આપણા સો ગ્રામ લોહીથી કોઈને જીવનદાન મળતું હોય ને, તો રક્તદાન મહાદાન છે. બાકી બીજા દાન પછી. હા, અને એ તો જો થશે તમે કોકનું સારું કરશું, કોકના દુઃખમાં ભાગ લેવાની મહેનત કરશું, પણ એવી અપેક્ષા લઈને ના આવશો તમારા બસકા અમારા માથે મૂકી દો ને તમે ઉઘાડા હાથે હાલવાનું, પીડા અમારે વેઠવાની. હા, ઘણા એવા કરે, રોવા માંડે, બહુ દુઃખ છે. પણ એટલે મેં હાલ્યું હે, તારા કર્મને આધીન છે. કર્મ હારા કરે તો પરમાત્મા તારી સામું લમણું વાળવાનો જ છે. અત્તરની દુકાનમાં બેહો, ભલે ખરીદવી નહીં, પણ સુગંધ તો મફતમાં આવે જ છે ને. અને કઈ ગટરના ઢાંકણા પાસે બેહજો, એ મફતમાં જ આવે, આવે છે ને. એટલે નક્કી આપણે કરવાનું ક્યાં બેહવું. અને હું તો કહું ઓટલા ઉપર તમને ભગવાન આના કોઈ પુરાવા ના હોય. આજ આપણને હવા વાય છે તો સ્પર્શ થાય કેવી છે ને, ઠંડી વાય છે, હવા સરસ આવે છે, હવા છે ને. પણ એની એ ટાયર ફૂટી ગયું હોય, પંચર પડ્યું હોય કે એ હવા ભરીને નાખી દેવાય ટાયરમાં? નહીં આવે, હવા જ છે. એમ કંઈક વ્યવસ્થા થઈ છે એવી, એમ આ કંઈક વ્યવસ્થા ને કંઈક નિમિત્ત બન્યા છે. અમે કોઈના દુઃખ દૂર નથી કરતા. જો સાચા ભવન સાચા મનથી અહીંયા આવ્યા છો ને, તો આજ નહીં તો કાલે મારો ઠાકર એ તમારા દુઃખમાં ભાગ કરવા આવશે. વધુ સમય નથી લેતો, તમે બધા સમજદાર છો. કદાચ ના સમજાણું હોય તો આપણે કંટ્રોલ કેબિન મૂક્યું છે, કોઈ અજાણ્યા માણસને ના પૂછતા, કારણ કે તમને એવું થાય કે બાપુની આગળ પાછળ ફરતો હતો એ કોઈક બાપુનો ખાસ, મારો કોઈ ખાસ છે જ નહીં, હું એકલો જ છું. બધા સેવા કરવા આવે છે, એને જેવું જેવું કાર્ય છે એ જવાબદારી હોય. ભઈ મેં મારા માથે કંઈ રાખ્યું નથી. આ મંદિરમાં જેટલું આવે છે ને જેટલું જાય આપણે કંઈ લેના દેના નથી. આપણને એટલી ખબર છે કે ઠાકર જે બોલાવડાવે એ બોલવાનું છે, થાય તો કોકનું ભલું કરવાનું છે અને હવા ટિફિન લઈને નોકરી જવાનું છે. એક દાડો થાય તો.
થશે? આ જે કોઈ બેઠા છો ઘરે નાનો હુનો પ્રસંગ તો કાઢ્યો જ હશે ને. કોઈ દીકરા દીકરી પરણાયા છે, કોઈ શ્રીમંત કર્યું છે, કોઈ હગાઈ કરી છે. એક નાનકડો પ્રસંગ કાઢો ને એટલે માણસ પાંચ વર્ષ પાછળ જતો રહે. તમે જોજો, જતો રહેશે કે નથી જતો રહેતો? કોઈની આર્થિક પરિસ્થિતિ સારી હોય તો એ બે પાંચ લાખ કમાણો હોય તેમાં વપરાઈ જાય, નવેસરથી કમાવાનું ચાલુ થાય. થાય છે કે નથી થતું? હા, તો અહીં દાડો ઉગે દસ થી બાર હજાર લોકો પ્રસાદી લે છે. અમે કોઈ દી પાછળ ન પડ્યા, આગળ વધ્યા છે. ચમ કે અમારો ઉદ્દેશ્ય સાચો છે. એટલે આટલું મગજમાં ફિટ કરવાનું છે, બીજું કંઈ નહીં. અને એક દી તો કરજો, સોમ મંગળવાર ભેગો થાય ને, આ તો અત્યારે ભીડ ઓછી છે, ભગવાને કંઈક દયા કરી છે તો છૂટક છૂટક માણા આવે, જથ્થાબંધ ના આવતો. નકર એક રાતમાં દસ દસ હજાર દારૂડિયા આવતા હતા. અને એવા અવધૂત બનીને આવે ને કે મોજમાં જ હોય કે છેલ્લી વાર બંધ કરવા જવાનું છે, બે ઠેલ્યું વધુ પી લો, કાલથી બંધ જ કરવાનું છે. હા, ઘણા રિક્ષા મૂકીને લઈને આવ્યા હોય, પાછો ઉતરી જાય, કરંટ ચડાઈ લેવાનું. બાપુ નોકરી મોડા આવવામાં થયું હોય તો આપણે આમાં મોડું ના થવું જોઈએ, કાંટો કાંટો જ રહેવો જોઈએ. હવે એવા માણસોને હેન્ડલ કરવાના, એને પોતાના કપડાનું ભાન ના હોય. હવારમાં જાય ને એ ધાબળા ને એ બધું સંડાસ બાથરૂમમાં નાખીને જાય, એ અમે જાતે ધોવી છે. કરજો એકવાર. ઘરમાં એક દારૂડિયો હોય ને તોય બોલાવાતો નથી. ઝાપટો હે ને, કાં તો કાચ ફોડી નાખે ને ટીવી ફોડી નાખે, આ ને તે, અને પછી ઉતરી જાય તો એનું એ રોવા માંડે, મારે આ નહોતું કરવાનું પણ મારે થઈ ગયું. આપણને દયા આવે, સારું કાલથી બટા આ ના કરતો, પા સાંજે સાડા છ વાગે તાર દસ બાર પોટેલીઓ સડાઈ દે. આવાને અહીં સુધાર્યા છે, અમે નહીં આને, અમે તો નિમિત્ત બન્યા. એટલે વાતો થાય, કોઈને જાણ્યા વગર કોઈની ટિપ્પણી ના કરવી. અને જાણવાનો શોખ હોય ને તો રૂબરૂ આવી જવાનું, એમાં અહીંયા જ બેઠા. આ ખાખરાની ખિસકોલીને અખરોટનો હું હવાજ આવે, સમજાય ને? કોઈ નાચથી નીચું જ નથી, બધાને લોહી હરખું જ બનાવ્યું છે. પણ જ્યાં ભૂલી જવાનું આવતું હોય છે ને ત્યાં ખાનદાન માણા ભૂલી જતો હોય છે. તમે આ લોહીના ગુણ છે. નબળું વિચારે એ નબળો માણા. આમાં કઈ સર્ટિફિકેટ ના હોય, તમે ઊંચા ને તમે નીચા ને તમે આવા ને ટીમચા ને. આ કોઈ જ્ઞાતિવાદ નથી, કોઈ ધર્મવાદ નથી. તમે બધા મનુષ્ય છો ને પહેલી જાતિ મનુષ્યની છે. અમે મનુષ્ય જાતિને ઓળખવી છે, બીજી નહીં.
આ કોઈએ જોયું કે વીઆઈપી માણસ હે એને ડાઇનિંગ ટેબલ ઉપર ખવડાવો, ગરીબ માણસ હેઠે બેસે. બધાએ પોતાનો અહમ જાપા બહાર મૂકીને આવજો, હું કંઈ નથી એવું વિચારીને આવજો તો મારો ઠાકર તમને મદદ કરશે. અને હું કંઈક છું એવો ભ્રમ હોય તો અહીંયા આવતા નહીં, અમારે કંઈ જરૂર નહીં. સમજાય? એટલે સમયનું વધુ નથી લેતો, પણ અગત્યની જાહેરાત એ કરી દઉં કે એટલે આપણને જો શરીર સારું આપ્યું હોય અને તમારું મન રાજી હોય તો અમે નથી કોઈને પ્રેશર આપતા કે શરીરની સક્ષમતા સારી હોય, આ એવા માણસોને મદદ કરે છે, એક રૂપિયો નથી લેતા લોહીના, અમે ચેક કર્યું છે. અને તમે આપો કે ના આપો, અમારો ટોલ ફ્રી નંબર છે, કદાચ તમારા સગા સંબંધીને કે તમને ગમે ત્યારે લોહીની જરૂર પડે, અમારો નંબર ડાયલ કરજો. ગુજરાતમાં ગમે એ ખૂણે વીસ મિનિટમાં લોહી પૂરું પાડી દે. કંઈક કરવું છે એટલે ભાઈ એવું ઘણા એ લોકોએ હાજા નરવા કરીને પાછા હમા કરીને રિપેરિંગ કરીને મોકલી દીધા ધંધે. સમજાય ને? એ પ્રયાસ કરો, મટવું ના મટવું એ ઈશ્વરને આધીન છે. દવા ને દુવા બે કરવી.